સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 7ના કતારગામ વેડ વિસ્તારના ભાજપના ઉમેદવાર નરેન્દ્ર પાંડવ, લલિત વેકરિયા, જ્યોતિબેન પટેલ અને પૂજાબેન હરસુરાની G 24 News દ્વારા મુલાકાત લેવાઈ હતી, ત્યારે તેઓએ પોતાના ભવ્ય વિજયનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે વોર્ડ નંબર 7 કતારગામ વેડ વિસ્તારની અંદર છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયની અંદર અત્યારે રાત્રિના 11:15 વાગ્યાનો સમય થયો છે, છતાં પણ હજારોની સંખ્યામાં લોકો અત્યારે ઉત્સુક છે કે અમારા ઉમેદવારો ક્યારે આવે, કારણ કે ઉમેદવારો આ વિસ્તારમાં પોતાના પ્રચાર માટે ફરી રહ્યા છે. અત્યારે 11:15નો સમય છે, છતાં પણ લોકો ફરી રહ્યા છે ઉમેદવાર એટલા માટે કે પોતાને મત 100% મળશે. આવો મળીએ વોર્ડ નંબર 7ના ઉમેદવાર શ્રી નરેન્દ્રભાઈને. જી નમસ્કાર નરેન્દ્રભાઈ, તમારી ઉપર વિશ્વાસ રાખીને ભાજપે તમને ટિકિટ આપી છે.
નમસ્કાર.
જ્યારે તમારું નામ સજેસ્ટ થયું ત્યારે તમને કેવો અહેસાસ થયો હતો?
ખૂબ જ આનંદ થયો.
હવે તમારા વિસ્તારમાં જે પણ કાંઈક કામો બાકી છે એના માટે શું કહો છો?
જે આજરોજ જે કામો બધા બાકી છે તેનું અમે પૂરેપૂરું નિરીક્ષણ કરશું અને જે કંઈ કામ બાકી છે વહેલી તકે અમે પૂરા કરવાની પૂરેપૂરી કોશિશ કરશું.
બીજું કે તમે જાણતા હશો કે કોંગ્રેસના ઉમેદવારો વોટિંગ આપણે રાજીનામા આપી રહ્યા છે, તે માટે શું કહેવું છે આપનું?
રાજીનામા એ લોકો જોઈ શકે છે હવે કે ભવિષ્ય જે દેખાય છે એ ભારતીય જનતા પાર્ટીનું છે ને ભારતીય જનતા પાર્ટીનું જે કામ સામે દેખાય છે કે હાલમાં તમે જુઓ તો અયોધ્યાનો મુદ્દો છે, કાશ્મીરનો મુદ્દો છે, એટલે ખરેખર જરૂરી છે. આજે વર્ષોથી જે બધું ચાલુ હતું એ ખરેખર ભારતીય જનતા પાર્ટીએ કામ પૂર્ણ કર્યા છે, એનું અમને ગૌરવ છે.
તમે મોડી રાત સુધી પ્રચાર માટે જે ફરો છો, લોકોનો મતદારનો રિસ્પોન્સ કેવો છે?
લોકોને આજે અમારે ચાર ચાર મિટિંગ હતી, છતાં બી એ લોકો એમ કે ભાઈ મોડું તો મોડું તમે આવો, એટલે અમારે 11 વાગ્યા પછી બી ફરજ પડે છે જવાની, કારણ કે અમારા ઉપર જો એટલો આગ્રહ રાખતા હોય એ લોકો તો અમારે બી એના ઉપર આગ્રહ રાખવો પડે.
છેલ્લે મતદારો માટે શું કહો છો તમારે?
મતદારોની અમારી ઈચ્છા એવી છે કે એમના જો કોઈ કામ બાકી રહે એની જે કંઈ હશે એમાં અમે પૂર્ણ વહેલી તકે જે કામ થઈ જાય પૂર્ણ સહયોગ કરશું અમે.
હું આ પહેલાં સંગઠનની અંદર 2009, 2012થી 2015 સુધી મહામંત્રી હતો. 2020માં ફરીથી મહામંત્રી બન્યો. ભારતીય જનતા પાર્ટીનું સર્વોચ્ચ નેતૃત્વ એમનો એવો આગ્રહ હતો કે તમે ચૂંટણી લડો, તો હું ચૂંટણીના મેદાનમાં છું. હું કોર્પોરેશનની ચૂંટણી પહેલી વખત લડી રહ્યો છું.
અચ્છા, તમે પાયાના કાર્યકર છો, તેના માટે તમે શું વિચારો છો અત્યારે?
તો સુરતનો આવતા 50 વર્ષ સુધીનો વિકાસ કેવો હોવો જોઈએ, 50 વર્ષ સુધી આ સુરતને સુવિધા કેવી રીતે મળવી જોઈએ, એના માટેનું મારા મગજની અંદર જે પ્લાનિંગ છે એ બધું વિચારી રહ્યો છું.
બીજું તમારા મતદારો માટે શું કહો છો?
મતદારોને તો મારે એટલી જ અપીલ કરવાની છે કે ભારતીય જનતા પાર્ટીએ જે 25 વર્ષ સુધી જે કામો કર્યા છે એના લેખાજોખા કરીને તમારે મતદાન કરવાનું છે. માત્ર ને માત્ર ચૂંટણી ટાણે મેદાનમાં આવતા ઉમેદવારોને તમે ઓળખજો, પારખજો. અમને તો સંપૂર્ણપણે કતારગામ વેડ રોડની જનતા ઉપર વિશ્વાસ છે. કોંગ્રેસ અને આપ પાર્ટીની ડિપોઝિટ જવાની છે એવી જંગી બહુમતીથી અમે જીતવાના છીએ.
આપનું નામ?
મારું નામ જ્યોતિબેન પટેલ છે.
જ્યોતિબેન, આપનું શું કહેવું છે?
મારે તો એવું જ કહેવું છે કે અમે જે ભારતીય જનતા પાર્ટીના વોટ લેવા નીકળીએ છીએ તો અમે અમારા કામના મુદ્દા લઈને નીકળ્યા છે. અમે જે કામ કર્યા છે એના માટે મત લેવા નીકળ્યા છે. જ્યારે બીજી પાર્ટીઓ તો ચોમાસાના દેડકાની જેમ આવે છે. જ્યારે ચોમાસાના દેડકા કેમ આવે છે, તે સમયે આ લોકો જ્યારે વોટિંગ ઇલેક્શન આવે છે તે સમયે એ લોકો આવે છે ને વોટ માંગે છે. આખા 5 વર્ષ દેખાતા નથી ને કામો કરતા નથી ને અમે તો પાંચે પાંચ વર્ષથી, 25 વર્ષથી કામ જ કરીએ છીએ.
છેલ્લે તમારા મતદાતા માટે શું કહો છો?
મતદાતામાં હું એવું જ કહું છું મતદાતાઓને કે જે લોકો આખા આટલા વર્ષમાં કોઈ દિવસ કોરોનામાં દેખાયા નથી અને 5 વર્ષમાં તમને તમારી સમક્ષ કોઈ દેખાયા નથી, કામ કર્યા નથી, તો તમે વોટ શું કામ એને આપશો? અમને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી બધા મત આપશે.
આપનું નામ?
પૂજા હરસોરા.
પૂજા, તમે જો જીતશો તો તમે કયા પ્રકારના પેલા કામોને પ્રાધાન્ય આપશો?
પહેલા પ્રકારના ખાસ કરીને તો શિક્ષણ ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે અને જે બધી સરકારે જે યોજનાઓ અમને આપી છે એમાં અમે પૂરેપૂરું અમે કામ આપીશું એમને.
હા, મિત્રો, હમણાં જે વાત કરી હતા વોર્ડ નંબર 7 કતારગામ વેડના ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ઉમેદવારોનો અત્યારે ચારો તરફ જય જયકાર થઈ રહ્યો છે, કારણ કે આ વિસ્તારના લોકોનો એક જ નેમ છે કે આ વખતનો ફરી પાછો મત અમે ભાજપને જ આપીશું. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.